ચાંદોદ ખાતે નર્મદા નદીની જળરાશિમાં વ્યાપક પ્રમાણમાં વધારો જોવા મળ્યો હતો. પ્રસિદ્ધ મલ્હારરાવના એકસો ને આઠ પગથિયા પૈકી પગથિયા બાણું પગથિયા પાણીના ગરકાવ, જ્યારે ઘાટ સંપૂર્ણ ડૂબવાથી હજુ સોળ પગથિયા દૂર ધીમી ગતિએ વધી રહી છે નર્મદા નદીની જળ સપાટી. નર્મદા નદીની વધતી જતી જળ સપાટી અને અનુલક્ષીને ડભોઈ તાલુકાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. વડોદરા જિલ્લાના ડભોઈના ચાંદોદમાં નર્મદા નદી ફરીથી બે કાંઠે વહેતા જોવા મળી રહી છે, કારણ કે નર્મદા ડેમમાંથી ચાર પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે મલ્હારરાવ ઘાટના બાણું પગથિયા પાણીમાં ગરકાવ થયા છે અને નર્મદા નદીની જળ સપાટી ધીમી ગતિએ સતત વધી રહી છે. હાલના પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા ડભોઈ તાલુકાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા અને ભીમપુર જેવા ગ્રામ્ય વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ચાલુ સિઝનમાં આ ત્રીજી વાર છે જ્યારે ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહે છે. આ સાથે ચાંદોદ પંથકમાં રાત્રિથી ધોધમાર વરસાદ ચાલુ છે અને ઉમા સોસાયટી તથા અંબિકા સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. ચાંદોદ પાસે મલ્હારરાવ ઘાટના પંચાણું પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના કાંઠા વિસ્તારોને સાવધ રહેવા એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રણેય જિલ્લા કલેક્ટરને સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા જાણ કરવામાં આવી છે.